રામ રામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જઈશો? આજ સવાર સવાર મજા ચા દૂધ લેવા. 2 સેકન્ડ દેખાડતા હોય હજાર કેટલા. સવાર સવારમાં ચા દૂધ લેવા સિવાય આપણે કંઈ થતો છે નહીં. અને આજ આખો દીમાં દવા છાંટવાની છે, બીજું એક કામ કરવાનું છે, કંઈક અલગ. સારું, જોઈ લેજો આગળ વીડિયો. પડવા આવ્યું તો જવારી ગયો અહીંયા ટાંકો. મારો ધ્યાન પર આ નીકળી ગયો. આ થઈ ગયો ફિટ. એક આ ચાલો, ચાલ થઈ ગયો. સાદું લઈને પાછા જાય છે રિટર્ન. ગાડી છે અને પંપે ભેગો લીધો હતો પંપ. એટલે પંપ ભેગો લેવો. બે પંપમાં પંપ 300નો છાંટો. એક પંપ લેવો, હજી એક પંપ લેવો જવાનો. કેટલા નીકળે? યાર, સૂર્ય ધરતા. This is પપ્પાને. આ છે અમારે વાડિયું. હવે તમારે વાડી થઈ જવાનું. હા, સૂર્યવંશ આ મારે એટલે લાગશે. તો આમાં ઓલી સિસ્ટમ નથી. આટલે પહોંચી ગયા આપણી વાડી. એવું બધું દેશી.
આપની પાણી વારે સૂર્ય સેકન્ડ મારી વાળી ગાડી બંધ કરી દેવાનું, પહોંચી ગયા. બોલ બોલા કઈ રીતના હેઠમાં પાણી વારે આ બોલે આવે. આ છે અમારા સીણા તેરી નરવા હારા. આ એક છેલ્લું મોટું પાવાનું બાકી હતું, બાકી ઓલું પી ગયું, ઓલું પી ગયું અને કા પાવાનું બાકી હતું. અવાજ ફરી ગયા. હવાથી ટપી નહીં લાવો. બહુ પાકલ છે ગાડી. બીજી ફવારી આટલો વાળી છે પાણી, તો પાણી હું પાણી થોડું વાળી પાણી પાણી ભરે એમ પંપ ભરાય છે. હજી એક પંપ પડ્યો હોય ના, બે ભરાય બરોબર. આ મારે પાણી ભરવા વાળો માણસ. હાલ.
હવે નહીં છાંટવાનું કોઈ દી, પૂરી થઈ ગઈ તો.
વાહ પછી બાપા, હું તો બૂટ જ પહેરેલો રાખ.
હું તો આવું પાણી પી લઉં.
હા.
તું જા.
બે ભેગા જઈ લેજે તો.
કઈ વાંધો નહીં.
આપણે ઢાંકણા બાકણા દઈ લીધા બેમાં.
ઉઠશે ઉઠશે તને કામકાજ જો ઓલો ભાઈ બંધની ગુણ કરવાનું. એસવી સાઈન 125 લઈ જાય. હા, આ આપનું પડ્યું ગાડું, આના માથે છે ને રાખી પંપ ચડાવવાના છે. અને અહીંયા આગળ બેલું રાખી દીધું, હજી એક બેલું રાખશે એટલે ઉલરવાનું બીક ના રહે. હા જો ઉલરે કે હલબલે બહુ આમ વજન થાય ને તો હલબલે ઊંચો થઈ જાય આગળથી મોડો. જો ઓ જો જોઈ લે થાય, હું નીચો થતો જાઉં. હાલા આ તો જો ગારો પડ્યો ગારો. આની પાસે હજી એક પંપ છે, આ બે પંપમાં બેટરી થઈ ગઈ એના માટે. આ આવી ગયો કચરો પંપમાં થોડી નોઝલમાં ખુલશે
પકડજો.
પકડ. તો એટલી શું કરવું આપણે કે છાંટતો ગયો, એટલે છાંટતો જાય ને પછી આવતે મારે સાફ કરવું.
છાંટો. એક તો દદડ થાય છે.
હા, એ કચરો આવી ગયો છે એટલે આમાં કચરો ક્યાં આવે લે, આવી જાય નક્કી ના કહેવાય.
વિડીયો કેમ નાખતો?
પંપ ભરી લીધા ને હવે હું કે અલગ પંપ બીજો પંપ લીધો, પણ આ ભારેંકો બહુ લાગે એનો, મોટો પંપ છે ને એટલે. અવાજ બહુ આવતો છે અને મોટી તાકાત વાળી.